Shehera તાલુકાના પાદરડી ગામેથી અગિયાર જેટલા માઈ ભક્તો બાવન ગજની ધજા સાથે મા અંબાના દર્શનાર્થે અંબાજી જવા નીકળ્યા છે. જગત જનની મા અંબા જગદંબાના પવિત્ર ધામ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમના દિવસે કેટલાક પગપાળા સંઘો દ્વારા ધજા ચડાવવામાં આવતી હોય છે. ત્યારે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાદરડી ગામનું એક દંત પગપાળા સંઘ પણ ધજા સાથે અંબાજી જવા નીકળ્યું છે, જેમાં અગિયાર જેટલા પદયાત્રીઓ બાવન ગજની ધજા સાથે ભાદરવી પૂનમના મેળામાં જોડાશે, જ્યાં તેઓ દ્વારા મા અંબાના દર્શન કરી શક્તિપીઠ અંબાજી ખાતે બાવન ગજની ધજા ચડાવવામાં આવશે. તો આ પગપાળા સંઘના પદયાત્રિકો જય અંબે જય અંબે બોલ માડી અંબેના નાદ સાથે પાદરડીથી શહેરાના માર્ગો પર આવી પહોંચ્યા હતા. જેઓ શહેરાથી અંબાજી જતા માર્ગ પર થઈ ચારથી પાંચ દિવસની પદયાત્રા પૂર્ણ કરી અંબાજી પહોંચશે. જો કે આ પગપાળા સંઘ છેલ્લા અગિયાર વર્ષથી આ જ પ્રકારે બાવન ગજની ધજા સાથે અંબાજી જતું હોય છે.
આ એકદંત ગ્રુપ પાદરડી. અમે હાલ પાદરડીથી નીકળ્યા છીએ બાવન ગજની ધજા લઈ અંબાજી જવા માટે પગપાળા સંઘ. હાલ અત્યારે અમે શહેરા પહોંચી રહ્યા છીએ. શહેરાથી અમે નાઇટ હોલ્ટ માલપુર કરવાના. માલપુરથી નીકળીશું અમે બુધવારના રોજ અંબાજી પહોંચીશું. અંબાજી પહોંચી માતાજીના બાવન ગજની ધજા અર્પણ કરી ભાદરવી પૂનમના મેળાની અંદર પહોંચીશું, લાવો લઈશું. અગિયાર વર્ષ અમારી આ બાવન ગજની ધજાના પરિપૂર્ણ થાય છે અને બા બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ.
ગ્રુપમાં કેટલા માણસો?
હાલ અત્યારે અમારે ગ્રુપની અંદર અગિયાર માણસોનો સંઘ છે.
શું?